લઈ બનાસકાંઠાની અમીરગઢ પોલીસ ચેકપોસ્ટ પર પોલીસ સુરક્ષા વધારીને મોટી સંખ્યામાં પોલીસ બળ ગોઠવી દેવાયું છે. લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને રાજસ્થાનને જોડતી મહત્વની ગણાતી અમીરગઢ પોલીસ ચેકપોસ્ટની વાત કરવામાં આવે તો અહીં પોલીસ દ્વારા ચૂંટણીને લઈને આવતા જતા તમામ નાના મોટા વાહનોની ચેકિંગ હાથ ધરાયું છે. ઉપરાંત શંકાસ્પદ લાગતા વાહન ચાલકો પાસેથી ફોટો આઈડી પ્રૂફ ચેક કરી આગળ જવા દઈ રહ્યા છે. અમીરગઢ, કપાસિયા સહિત અન્ય ચાર ચેકપોસ્ટ પર ચુસ્ત પોલીસ સુરક્ષા ગોઠવાઈ ગઈ છે અને પોલીસ દ્વારા શંકાસ્પદ જણાતા વાહનોનું ચેકિંગ કરાઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે રોકડ રકમ સહિત દારૂનું મોટા પાયે રાજસ્થાનથી ગુજરાતમાં ઘુસાડવાનો પ્રયાસ થતો હોવાથી તમામ બોર્ડર વિસ્તાર હાલ સીલ કરીને જરૂરી તપાસ બાદ જ વાહનોને ગુજરાતમાં પ્રવેશ અપાઈ રહ્યો છે, જે ચૂંટણીને ધ્યાનમાં રાખીને ખૂબ જરૂરી કાર્યવાહી કહી શકાય છે.
હાલમાં લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે અમીરગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે કાયમી ચેકપોસ્ટ અને ચાર હંગામી ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવેલ છે, જેની અંદર રાજસ્થાન રાજ્યમાંથી પ્રવેશતા તમામ વાહનોનું સઘનમાં સઘન ચેકિંગ હાથ ધરી પ્રતિબંધિત ચીજ વસ્તુઓ મળી આવેથી તમામ ઉપર કાયદે.